અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ મંજુલાબેન પટેલે રૂપિયા એક પોઈન્ટ સોળ કરોડની ઉચાપત કેસમાં પદભ્રષ્ટ થયા બાદ હાઈકોર્ટ આદેશથી ફરીથી સરપંચ પદે નિયુક્ત થયા છે. ત્રણ વર્ષ પહેલા અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી બી ડિવિઝન પોલીસ મથકે ગડખોલ ગ્રામ પંચાયત તાત્કાલિક સરપંચ અને અન્ય સામે એક પોઈન્ટ સોળ કરોડની ઉચાપત અંગે ફરિયાદ નોંધાવી હતી. ઉચાપતમાં ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટની કીનો દુરુપયોગ કરીને તેતાલીસ કામો ચૂકવણી કરાયા હોવાનો આરોપ હતો. આ મામલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સરપંચ અને તલાટી કમ મંત્રીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જો કે આ સસ્પેન્ડના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. હાઈકોર્ટની સુનાવણી હાથ ધર્યા બાદ મંજુલાબેન પટેલે સરપંચ પદેથી ફરીથી નિયુક્ત કરવાનો આદેશ આપ્યો હતો. હાઈકોર્ટના આદેશ બાદ આજે ત્રીસ ડિસેમ્બર મંજુલાબેન પટેલ ગડખોલ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરીથી વાજતે ગાજતે રેલી સ્વરૂપે આવીને પદભાર સંભાળ્યો હતો.